Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, આપણે ધોરણ બાર અને વિષય આપણો જે મનોવિજ્ઞાન છે, તો મનોવિજ્ઞાનની અંદર પ્રથમ પરીક્ષા બે હજાર પચીસની અંદર જે તમારી તમારું પેપર લેવાનું છે મનોવિજ્ઞાનનું, એની આજે આપણે બ્લુપ્રિન્ટ જોવાના છીએ. સો માર્કનું તમારું પેપર હોય છે અને સો માર્કમાંથી તમારે સો ગુણમાંથી સો ગુણ કેવી રીતે લાવવા, એની રણનીતિ શું હોઈ શકે. તત્વજ્ઞાન છે, મનોવિજ્ઞાન છે, અમુક એવા વિષય છે જેમાં તમે સોમાંથી સો માર્ક લાવી શકો છો અને ઘણા બધા વિદ્યાર્થીઓના માર્ક આવે પણ છે, પણ એના માટે તમારે કયા કયા મુદ્દાઓનું ધ્યાન રાખવું જોઈએ. ચાલો વાત કરવી છે આજે મનોવિજ્ઞાનનું પેપર તમારું જે હશે એમાં કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાવાનું છે. તો પહેલો પ્રશ્ન વિદ્યાર્થીને એ હોય છે કે કયા કયા ચેપ્ટર પૂછાય છે, તો આ ટોપિક વિશે આપણે વાત કરવાના છીએ. કયા કયા ચેપ્ટરમાંથી કેટલા માર્કનું પૂછાય છે. દરેક વિદ્યાર્થીને તકલીફ હોય, પ્રોબ્લેમ હોય કે બેન ચેપ્ટર તો પૂછાશે પણ કયા ચેપ્ટરમાંથી કેટલો ગુણભારનું આપણું જે પેપર છે એ પૂછાવાનું છે. બીજું, તમારા પેપરનું માળખું કેવું હશે, તમારે પેપરની અંદર સારા માર્ક લાવવા છે તો એના માટેની ટિપ્સ અને ટ્રીક શું હોઈ શકે, અને પ્રથમ પરીક્ષાનું માળખાનું જે પેપર છે એ પણ આપણે જોવાના છીએ આ વિડીયોની અંદર. તો દરેક મારા વાલા વિદ્યાર્થીને ખાસ નમ્ર વિનંતી છે, ચેનલની અંદર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમે ગુજરાતી નંબર વન ચેનલ પર ભણી રહ્યા છો, તમે મારી ઉપર સો ટકા વિશ્વાસ રાખી અને આ બ્લુપ્રિન્ટ એક હજાર ટકા સાચી છે, તમે આને ફોલો કરી અને તમારી પ્રથમ પરીક્ષાની તૈયારી કરી શકો છો. તેમ છતાં પણ તમને મનોવિજ્ઞાન વિષય અઘરો લાગે છે અને એમાં શું તૈયાર કરવું, શું તૈયાર ન કરવું, એવું જો તમને ટેન્શન હોય તો ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. તમે મારી ચેનલની અંદર જોડાયેલા રહેજો. તમારી પ્રથમ પરીક્ષા પહેલાં પહેલાં દરેકે દરેક વિષય અને દરેકે દરેક વિષયના દરેકે દરેક વિભાગના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપણી ચેનલની અંદર અપલોડ કરવામાં આવે છે. ચાલો શરૂઆત કરવી છે તો પહેલો પ્રશ્ન તમારો સોલ્વ કરી દઉં છું કે કયા કયા ચેપ્ટર પૂછાવાના છે અને એનો ગુણભાર કેટલો છે. તમારી જે પ્રથમ પરીક્ષા છે એમાંથી મનોવિજ્ઞાનની અંદર કયા કયા ચેપ્ટર પૂછાવાના છે, તો અહીંયા તમને પ્રકરણ આપેલા છે. પ્રકરણ નંબર એકથી લઈ અને પ્રકરણ નંબર પાંચ સુધી ટોટલ પાંચ ચેપ્ટર તમારા પૂછાવાના છે. અધરવાઇઝ કદાચ કોઈ સ્કૂલની અંદર છઠ્ઠા નંબરનું ચેપ્ટર કદાચ પૂછી લે તો તમે જે સ્કૂલમાં ભણો છો ત્યાં તમે ટેલી કરી દેજો કે છઠ્ઠા નંબરનું ચેપ્ટર તમારા સિલેબસમાં પૂછાશે કે નહીં, કારણ કે પ્રથમ પરીક્ષાનું જે પેપર હોય છે એ દરેકે દરેક જિલ્લામાં થોડું ચેન્જીસ હોય છે, અલગ પડતું હોય છે. એટલે થોડી તમારા શિક્ષક જોડે તમે આ વિશે વાત કરી લેજો અને મોસ્ટ ઓફ મિનિમમ પાંચ ચેપ્ટર તો પૂછાય પૂછાય અને પૂછાય જ છે. આ છઠ્ઠા ચેપ્ટરની અંદર ફિફ્ટી ફિફ્ટી હોય છે. ચલો હવે પાંચ ચેપ્ટર કયા છે આપણા જે પ્રથમ પરીક્ષામાં પૂછાવાના છે. તો પહેલું આપણું ચેપ્ટર છે સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ, જેનો ગુણભાર છે અઠ્યાવીસ માર્કનો.
આ દરેકે દરેક જે ગુણભાર મેં અહીંયા લખ્યો છે એ વિદ્યાર્થીઓ જનરલ વિકલ્પ સાથે લખ્યો છે, એટલે મતલબ ટોટલ એકસો ત્રીસ એકસો બત્રીસ માર્કનું આ પેપરનો ગુણભાર છે. એટલે તમારે એમાંથી સો માર્કનું પેપર જ લખવાનું છે, એટલે જનરલ વિકલ્પ સાથેનો આ ગુણભાર છે, એટલે તમે જનરલ વિકલ્પ સાથે ધ્યાનમાં લેજો. બીજા નંબરનું આપણું ચેપ્ટર છે શીખવાની ક્રિયા. ચેપ્ટર એટલું મસ્ત છે, ચેપ્ટરમાં કશું છે નહીં, પાંચ પ્રયોગો છે, મસ્ત. જો વ્યવસ્થિત તૈયાર કરી નાખો તો વિભાગ ઈમાં બે ગુણમાં પ્રશ્ન આમાંથી પૂછાય છે, એટલે મોજ મોજ પડી જાય તમ તમારે. ચલો પછી ત્રીજું ચેપ્ટર છે જેનું નામ છે બુદ્ધિ. દૂધી ખાવ તો બુદ્ધિ આવે, આવું કદાચ સાંભળ્યું હોય તો તો ખાજો બધા. ચલો ચોથું ચેપ્ટર છે મનોભાર અને સ્વાસ્થ્ય. પાંચમા નંબરનું આપણું ચેપ્ટર છે મનોવિકૃતિ. તો આ પાછળના જે ચારે ચાર ચેપ્ટર છે એનો ગુણભાર છવ્વીસ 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 અને છવ્વીસ માર્કનો થઈ જાય છે. મતલબ કે પહેલું આપણું ચેપ્ટર છે જેનો ગુણભાર છે અઠ્યાવીસ માર્કનો, બાકીના ચારે ચાર ચેપ્ટરનો ગુણભાર થાય છે છવ્વીસ માર્કનો, એટલે ટોટલ એકસો ત્રીસથી બત્રીસનું વેટેજ છે આપણા આ મનોવિજ્ઞાનના પેપરનું. ચલો હવે આગળ આપણે વાત કરવી છે કે આગળ તમને એવું થતું હશે કે બેન આપણો જે આ ચેપ્ટર છે તો બધા ચેપ્ટરમાંથી કયા વિભાગમાં વિભાગ વાઇઝ ચેપ્ટર અમને સમજાવો ને. તો આગળ આપણે વાત કરવી છે વિભાગ વાઇઝ ચેપ્ટર. એના પહેલાં વાત કરી દઉં કે તમને વિદ્યાર્થીઓ એવું લાગે છે કે મનોવિજ્ઞાનમાં તમે હજુ સુધી કંઈ તૈયારી નથી કરી, મનોવિજ્ઞાન તમને અઘરું લાગે છે, તો તમે મારી સાથે જોઈન થઈ અને આપણા Aryanclasses નામના એપ્લિકેશનને પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી અને તમે મારી સાથે જોઈન થઈ અને ભણી શકો છો. એના માટેની થોડી તમને ઇન્ફોર્મેશન આપી દઉં. આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને તમારે Aryanclasses નામનું એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું છે. આપણા એપ્લિકેશનની અંદર એક ધોરણ બાર આર્ટ્સને લગતો કોર્સ ચાલુ છે, એક બેચની શરૂઆત કરી છે જે બેચનું નામ છે રામબાણ બેચ બે હજાર છવ્વીસ. એમાં તમને ટોટલ ચાર વિષય મળે છે. તત્વજ્ઞાન છે, મનોવિજ્ઞાન છે, સમાજશાસ્ત્ર છે અને ભૂગોળ છે. આ ચારે ચાર વિષય તમને આ બેચની અંદર મળી જશે. એની પ્રાઇસ માત્ર ને માત્ર ઓગણીસો ને નવ્વાણું રૂપિયા છે. એક વર્ષની વેલિડિટી છે. તમારે કંઈ વધારે માહિતી જોઈએ છે, વધારે ઇન્ફોર્મેશન જોઈએ છે, તો અહીંયા તમને સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે આ નંબર ઉપર તમારે મને કોન્ટેક્ટ કરવાનો છે. વોટ્સએપ મેસેજ અને કોલ કરી અને તમે વધારે માહિતી મેળવી શકો છો. તમે એપ્લિકેશન ઓપન કરશો એટલે તમને અહીંયા એક અલગ અલગ ઓપ્શન જોવા મળશે. આ ઓપ્શનની અંદર તમારે પ્રીમિયમ કોર્સમાં જવાનું છે. પ્રીમિયમ કોર્સમાં જશો એટલે તમને બધી બેચ આ ટાઈપ જોવા મળશે, જે હું તમને બતાવી દઉં છું. પહેલી આપણી બેચ છે રામબાણ બેચ, એમાં ચાર વિષય તમને મળે છે. હવે કોઈ વિદ્યાર્થી એવું છે કે અમારે ચાર વિષય નથી ભણવા, એક એક વિષય ખરીદીને ભણવા છે, તો તમે એક એક વિષય ખરીદીને ભણી શકો છો. એની અંદર તમે અહીંયા તત્વજ્ઞાન જોઈ શકો છો, ઓગણી નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. તત્વજ્ઞાન એકલો વિષય ખરીદીને તમે ભણી શકો છો. સમાજશાસ્ત્ર છે, મનોવિજ્ઞાન છે અને ભૂગોળ છે.
આ ચારે ચાર સબ્જેક્ટ તમે જોઈ શકો છો, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન અને ભૂગોળ. આ ત્રણે ત્રણ તમારે અલગ અલગ વિષય ભણવા છે તો એની પ્રાઇસ ચારસો નવ્વાણું, ચારસો નવ્વાણું અને ચારસો નવ્વાણું છે. તો રાહ કોની જુઓ છો? ફટાફટ તમે બેચની અંદર જોઈન થઈ અને ભણી શકો છો. વિદ્યાર્થીઓ, દરેકે દરેક વિષય હું એવી રીતે ભણાવું છું કે તમને હસતા હસતા રમતા રમતા આવડી જાય. વધારે વાત નથી કરવી, ચલો આગળ વધુ છો ફટાફટ. હવે આપણે આપણી બ્લુપ્રિન્ટની અંદર મનોવિજ્ઞાનનું માળખું જોવું છે કે આપણું જે પેપર આવવાનું છે તો એ પેપરનું માળખું કેવું હશે. તો આ પેપરની અંદર વિદ્યાર્થીઓ તમે અહીં જોઈ શકો છો કે આપણો વિભાગ એ પૂછાય છે. તો વિભાગ એની અંદર વીસ ગુણનો તમારો વિભાગ એ થઈ જાય છે. પ્રશ્નક્રમ તમને એકથી વીસ, એક બે ત્રણ ચાર એમ કરીને એક નંબરથી લઈ અને વીસ નંબર સુધીના પ્રશ્નો જે હશે એ તમારા વિકલ્પો હશે. અને વિકલ્પોની અંદર દરેકે દરેક પ્રશ્નનો દરેકે દરેક પ્રશ્નનો તમને એક ગુણ મળે છે. એટલે ટોટલ પ્રશ્નોની સંખ્યા વીસ હશે, એટલે કુલ ગુણ તમારો કેટલો હશે? વીસ ગુણ. એટલે વિભાગ એ આપણો વીસ ગુણનો થઈ જાય છે, જે એમસીક્યુ પૂછાય છે. ચાલો આગળ વાત કરવી છે તો આપણો વિભાગ બી છે. તો વિભાગ બી દસ ગુણનો છે. કેવી રીતે? પ્રશ્ન ક્રમાંક એકવીસથી લઈ અને ત્રીસ સુધીના જે પ્રશ્નો પૂછાય છે એ વિભાગ બીમાં પૂછાય છે. એમાં તમારે ટૂંકમાં જવાબ, એક બે શબ્દોમાં તમારે જવાબ લખવાના હોય છે અને દરેક પ્રશ્નનો એક ગુણ મળે છે. એટલે એકવીસથી ત્રીસ એમ કરીને મતલબ દસ પ્રશ્નો પૂછાય છે અને દસે દસ પ્રશ્નનો એક એક ગુણ ગણો તો દસ ગુણ થઈ જાય છે. એટલે વિભાગ બી કેટલા ગુણનો છે? દસ ગુણનો છે. ઓકે, હાલો આગળ વાત કરવી છે વિભાગ સી. તો વિભાગ સી તમારો વીસ ગુણનું વેટેજ ધરાવે છે. વિભાગ સીની અંદર પ્રશ્ન ક્રમાંક તમે જોઈ શકો છો એકતાલીસથી ચુમ્માલીસ સુધીનો જે પ્રશ્ન ક્રમાંક છે એમાં એક બે વાક્યમાં તમારે જવાબ લખવાના છે અને દરેક પ્રશ્નના તમને બે ગુણ મળે છે. એટલે પ્રશ્નોની સંખ્યા કેટલી છે ટોટલ? તો તમને કુલ ચૌદ પ્રશ્નો પૂછવામાં આવશે. એમાંથી તમારે લખવાના કેટલા છે? તો કે લખવાના પ્રશ્નોની સંખ્યા દસ જ છે. પ્રશ્નો આપ્યા હશે ચૌદ, લખવાના તમારે દસ, એક પ્રશ્નના બે ગુણ, એટલે દસ પ્રશ્નના વીસ ગુણ. એમ કરીને વિભાગ સી તમારો વીસ ગુણનો થઈ જાય છે. ઓકે, મજા આવી? બસ તો મોજ કરો, તૈયારી કરો ને તો તત્વજ્ઞાન હોય કે મનોવિજ્ઞાન હોય, સોમાંથી સો માર્ક આવે. ઘણા વિદ્યાર્થીઓને આવે છે ને તમારા આવશે જો તૈયારી કરો તો. બાકી મનોવિજ્ઞાન એકદમ સહેલો વિષય છે. મારી જોડે જે જોઈન થઈને વિદ્યાર્થીઓ ભણે છે ને એમને ખબર જ છે. ચાલો આગળ વધવું છે, વિભાગ ડીની વાત કરવી છે. તો વિભાગ ડી તમારો ત્રીસ ગુણનો છે. વિભાગ ડીની અંદર પ્રશ્ન ક્રમાંક તમારો જે છે પિસ્તાલીસથી અઠ્ઠાવન, મુદ્દાસર તમારે જવાબ લખવાના છે. દરેક પ્રશ્નના તમને ત્રણ ગુણ મળે છે. એમ કરીને ટોટલ તમારા ત્રીસ ગુણ થાય છે. હવે પ્રશ્નો આપ્યા કેટલા હશે? તો વિભાગ ડીમાં કુલ પ્રશ્નોની સંખ્યા તમને ચૌદ આપી હશે. એમાંથી તમને તમારા મનગમતા, તમારા પ્રિય અને તમને આવડતા હોય એવા તમારે કોઈ પણ દસ પ્રશ્નો લખવાના છે.
લખવાના દસ પ્રશ્નો છે, એક પ્રશ્નના ત્રણ ગુણ એટલે દસ તેરી ત્રીસ, દસ તરીને ત્રીસ, એટલે વિભાગ ડી તમારો ત્રીસ ગુણનો થઈ જાય છે. ઓકે મારા વાલાઓ, ચલો હવે આગળ વાત કરવી છે વિભાગ ઈ. તો વિભાગ આપણો ઈ છે, તો વિભાગ ઈ તમારો વીસ ગુણનો થઈ જાય છે. કેટલો? વીસ ગુણનો થઈ જાય છે. તમે જોજો પ્રશ્ન ક્રમાંક ઓગણસાઠથી ચોસઠ તમારે સવિસ્તાર જવાબ લખવાના છે. દરેક પ્રશ્નનો તમને પાંચ ગુણ મળે છે. કુલ પ્રશ્નોની સંખ્યા કેટલી હશે? છ પ્રશ્નો આપ્યા હશે તમને છ, એમાં લખવાના કોઈ પણ ચાર, કોઈ પણ ચાર એટલે તમારા પ્રિય હોય એ ચાર પ્રશ્નો તમારે લખવાના છે. ઓકે my dear student, એટલે હવે જોઈ લો અહીંયા લખવાના ચાર, એક પ્રશ્નના પાંચ ગુણ એટલે ચાર પંચાને વીસ, એટલે વીસ ગુણનો તમારો વિભાગ ઈ થઈ જાય છે. ઓકે ચાલો, આ તમારું પેપરનું માળખું હતું. હવે આગળ વધવું છે તો તમારી આતુરતાનો અંત, મતલબ કે તમે આ વિડીયોની અંદર કેમ જોવા બેઠા છો? એટલા માટે કે તમારે વિભાગ વાઇઝ ચેપ્ટર જોઈએ છે. બેન અમને એ કહો ને તમે કે કયું ચેપ્ટર કયા વિભાગમાં કેટલા ગુણમાં પૂછાય છે અને કયા ચેપ્ટરમાંથી કેટલા કેટલા પ્રશ્નો પૂછાય છે, તો એ પણ આપણે ચર્ચા કરી લઈએ છીએ. ચાલો, કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાય છે અથવા વિભાગ વાઇઝ ચેપ્ટર, તો આપણા પ્રકરણ એક, બે, ત્રણ, ચાર અને પાંચ પૂછાય છે. હવે વિભાગ કેટલા હશે? તો વિભાગ એ, બી, સી, ડી અને ઈ આપણો પૂછાય છે. હવે વિભાગ એ બી સી ડીમાંથી જો આપણું પહેલું ચેપ્ટર છે અને સમજાવી દઉં તો વિભાગ એની અંદર પાંચે પાંચ ચેપ્ટરમાંથી ચાર ચાર એમસીક્યુ પૂછાય છે. તો આ તો મોજ પડે એવી વાત થઈ ગઈ ને. શું તમારે પાંચ ચેપ્ટર છે અને પાંચ ચેપ્ટરની અંદર વિભાગ એમાં દસ દસ એમસીક્યુ આપેલા છે, તો દસે દસ તૈયાર કરી નાખો. દસમાંથી ચાર તો પૂછાવાના ફિક્સ જ છે, તો તકલીફ કઈ વાતની છે? તો પાંચે પાંચ ચેપ્ટરની અંદર સ્વાધ્યાયના જે વિકલ્પો છે વિભાગ એના એ તૈયાર કરી નાખો એટલે આપણું કામ થઈ જાય. પછી પાંચે પાંચ ચેપ્ટરમાંથી વિભાગ બીમાં બે બે પ્રશ્નો પૂછાશે, એટલે બે પંચાને દસ, દસ પ્રશ્નો પૂછાય છે વિભાગ બીમાં. એટલે પહેલા ચેપ્ટરમાંથી બે પ્રશ્નો હશે, બીજામાંથી બે પ્રશ્નો, ત્રીજામાંથી બે, ચોથામાંથી અને પાંચમામાંથી બે બે પ્રશ્નો પૂછાય છે. એટલે તૈયાર કરી લેજો વિભાગ બીના બધા પ્રશ્નો. ચલો હવે આપણે આગળ વધવું છે. તો પહેલા ચેપ્ટરમાંથી વિભાગ સીમાં કેટલા પ્રશ્નો પૂછાય છે? તો પહેલા ચેપ્ટરમાંથી વિભાગ સીમાં ત્રણ પ્રશ્નો પૂછાય છે, વિભાગ ડીમાં બે પ્રશ્નો પૂછાય છે અને વિભાગ ઈમાં બે પ્રશ્નો પૂછાય છે. મજા આવે એવું છે ને અહીંયા તો. હમ વિભાગ સીમાં ત્રણ પ્રશ્નો, ડીમાં બે અને ઈમાં બે. પહેલા ચેપ્ટરમાંથી વિભાગ ઈમાં બે ગુણના અરે બે પ્રશ્નો પૂછાય છે દસ ગુણમાં, એટલે તૈયાર કરી લેજો પહેલું ચેપ્ટર મસ્ત.
અને બીજું કહી દઉં, તમને એવું લાગતું હોય કે તમને કંઈ ખબર જ નથી પડતી મનોવિજ્ઞાનમાં કે ક્યાંથી શું પૂછાય છે અને કેવી રીતે તૈયાર કરવું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દરેકે દરેક વિષય અને દરેકે દરેક વિભાગના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપણી ચેનલની અંદર અપલોડ કરવામાં આવે છે અને એક હજાર ટકા તમને ગેરંટીને વિશ્વાસ સાથે કહું છું, જે આઈએમપી આપશું એ તમારી પરીક્ષાની અંદર બેઠે બેઠા પ્રશ્નો તમને જોવા મળશે. એટલે બિંદાસથી મોજ મજા કરો અને ચેનલની સાથે બન્યા રહો. ચલો, ચેપ્ટર નંબર બે છે, તો બીજા ચેપ્ટરમાંથી વિભાગ સીમાં બે પ્રશ્નો, વિભાગ ડીમાં બે અને વિભાગ ઈમાં બે. તો આ તો મજા આવ્યું છે. બીજા ચેપ્ટરમાંથી બધું બે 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 બકરી બે એમ કરીને ટોટલ આપણું ચેપ્ટર છવ્વીસ ગુણનું થઈ જાય છે. ઓકે, ચાલો આગળ વાત કરવી છે ચેપ્ટર નંબર ત્રણ. ત્રીજા ચેપ્ટરમાંથી વિભાગ બીમાં બે પ્રશ્ન, સીમાં બે પ્રશ્નો, ડીમાં બે પ્રશ્નો અને ઈમાં બે પ્રશ્નો. તો અહીંયા પણ મજા આવે છે. બધામાં વિભાગ બી, સી, ડી અને ઈ બધામાં બે બે પ્રશ્નો પૂછાય છે ત્રીજા ચેપ્ટરમાં. ચાલો પછી ચોથું ચોથું ચેપ્ટર છે. ચોથા ચેપ્ટરની અંદર વિભાગ સીમાં ચાર પ્રશ્નો અને વિભાગ ડીમાં ચાર પ્રશ્નો, ઈમાં કોઈ પ્રશ્ન પૂછાતો નથી. તો મતલબ તમે અહીંયા જુઓ, પહેલું, બીજું અને ત્રીજું, આ ત્રણ જ ચેપ્ટર એવા છે જેમાંથી વિભાગ ઈમાં પ્રશ્ન પૂછાય છે. ચોથું ચેપ્ટર અને પાંચમા ચેપ્ટરમાંથી વિભાગ ઈમાં કોઈ પણ પ્રશ્ન પૂછાતો નથી. તો પહેલું, બીજું, ત્રીજું ત્રણ ચેપ્ટર કરી નાખો. હવે બીજું જો થોડું સમજાવી દઉં તમને, વિભાગ ઈમાં પ્રશ્ન લખવાના કેટલા છે? હશે કેટલા? છ પ્રશ્નો હશે. લખવાના કેટલા છે? તો કે ચાર જ લખવાના છે. તો અહીંયા તમને જો પહેલું, બીજું અને ત્રીજું ત્રણ ચેપ્ટર છે, તો ત્રણ ચેપ્ટરમાંથી તમને બે બે પ્રશ્નો પૂછાય, તો તમે કોઈ બી એક એવું ચેપ્ટર હોય જે તમને આ ત્રણમાંથી કોઈ એક આદું ચેપ્ટર તમને ઓછું ફાવતું હોય, ન આવડતું હોય, તો એક આદાને સ્કીપ કરી નાખો તો એ ચાર પ્રશ્નો થઈ જાય. પણ પછી આમાંથી તમારે કોઈ સ્કીપ કરાય નહીં. પછી આ બે બે ચેપ્ટરને તમારે એક એક પ્રશ્ન તૈયાર કરી લેવો પડે. મતલબ વિભાગ ઈમાં પૂછાતા બધા પ્રશ્નો આમાંથી તૈયાર કરવા પડે, જો એક આદું ચેપ્ટર તમારે સ્કીપ કરવું હોય તો. અને ના કરવું હોય તો મતલબ મારું માનો તો ન જ કરાવતાય, ત્રણે ત્રણ ચેપ્ટર તૈયાર કરી લેવાય. તો કદાચ એકાદો પ્રશ્ન ન આવડે તો આપણે એમાં મતલબ અથવા આમાં બીજો પ્રશ્ન લખવાની મજા આવે એમ. ચલો પછી પાંચમું ચેપ્ટર છે, એમાં વિભાગ સીમાં ત્રણ પ્રશ્નો અને ડીમાં ચાર, બસ એમાં કોઈ પ્રશ્ન પૂછાતો નથી. એટલે ટોટલ તમે જોઈ શકો છો અહીંયા ગુણભાર બીજા ચેપ્ટરથી લઈને પાંચમા ચેપ્ટર સુધીનો ગુણભાર છવ્વીસ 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 માર્કનો છે અને પહેલું ચેપ્ટર છે એ અઠ્યાવીસ માર્કમાં પૂછાય છે. અને આ ગુણભાર જે છે એ જનરલ વિકલ્પ સાથે છે અને તમે આને સો ટકા ફોલો કરી અને તૈયારી કરશો તો પહેલી પરીક્ષાની અંદર મોજ મજા પડી જશે. બીજું વધારે કંઈ કહેવું નથી. વિડીયો સારો લાગે તો લાઇક, શેર એન્ડ કોમેન્ટ કરતા રહેજો. ઓકે, ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો Aryan classes.